મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને VADODARA શહેર પીસીબીએ ઝડપી પાડ્યો હતો. શહેર પીસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ પીસીબીના નાઓને તાબાના માણસોને પ્રોહી જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની સૂચનાને આધારે બાતમી મળેલ કે ફતેગંજ રામનગર જય પ્રદીપ નિર્ભાવને તથા ભરત માયાવંશી નાઓ દારૂનો જથ્થો લાવેલ છે અને જે પોતાના આર્થિક ફાયદા માટે છૂટકમાં વેચાણ કરે છે અને હાલમાં વેચાણ ચાલુ છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી તેની પાસેથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલો તથા બિયર ટીન નંગ 282 કિંમત રૂપિયા 57,000, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000 તથા રોકડ રકમ રૂપિયા 4,270 મળી કુલ રૂપિયા 71,000 ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.